અંબાજી મંદિર સંચાલિત કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ 4 ઓગસ્ટ 2025ને શ્રાવણ માસના પાવન દિન સોમવારે રાજસ્થાનના જોધપુર નિવાસી દિનેશપુરી ગોસ્વામી તરફથી 18 કિલો વજનનું શુદ્ધ ચાંદીનું 21 લાખની કિંમતનું થાળું દાન ભેટમાં અર્પણ કરવામાં આવ્યું. દાતાશ્રી દ્વારા કોટેશ્વર ગૌશાળા ખાતે રૂપિયા 1,01,001નું દાન આપવામાં આવ્યું. કોટેશ્વર મહાદેવ મંદિર પ્રકૃતિના સૌંદર્યમાં સરસ્વતી નદીના કિનારે આવેલ પાવન સ્થળ છે. માં સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે અને શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ગૌશાળાનું સંચાલન પણ કરવામાં આવે છે અને આજરોજ દાતાશ્રી દ્વારા પોતાના સહપરિવાર સાથે કોટેશ્વર મંદિરના ચોકમાં શિવરુદ્ર યજ્ઞ પૂજન અર્ચન કરી વિધિ વિધાન સાથે ચાંદીનું થાળું દેવાધિદેવ મહાદેવના ચરણોમાં જડિત કરેલ છે અને આ ચાંદીના થાળાથી શિવલિંગની શોભામાં અનેક ગણો વધારો થયો છે અને અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીએ દાન સ્વીકારી દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Jitendra Kumar Raval, Zulm ki Awaz news.